દેસાઈ, કષ્ટભંજન સાડી રિટર્ન કરો એવું જગદીશભાઈ કહે છે. એમ છે? હા ભઈલા, નથી આવી હજી. કઈ વાંધો નહીં બેન, આવશે એટલે જરૂરથી કઢાવીશું ભાઈ. છે અનિલભાઈ, જણાવો. કોઈ નથી ઓળખતી ભાઈ, કદાચ કોઈ જાણીતું છે. રસીલાબેન, રિટર્ન કરજો એવું જગદીશભાઈ કહે છે. બેન, તમે ક્યાં કહાં સે બોલો? અમૃતભાઈ દેસાઈ, મેં સુરત સે હું ભૈયા. એ ભાઈ, રિટર્ન કરી દીધું છે, કોમેન્ટ છે, જોઈ લો ભાઈ. એવું રસીલાબેન કહે છે. અશોકભાઈ દાફડા, નમસ્તે, જય માતાજી. જગદીશભાઈ, જય માતાજી. અર્પિતભાઈ છે મને એવું લાગે છે. અર્પિતભાઈ ન હોય મનુભાઈ, અર્પિતભાઈ નથી લાગતા મને. 303, ઓકે ભાઈ, જોઈ લો જગદીશભાઈ, અનિલભાઈ કહે છે. કાલે વેલા હતા બેન બા? કાલે વેલા નહોતા, પણ આજે મોડું થયું છે. પેલા પ્રહલાદભાઈ, કાલે તો રેડી જ ટાઈમ હતો, પણ આજે મોડું થયું. અર્પિતભાઈ નથી મનુભાઈ. અનિલભાઈ કહે છે, ભારે કરી હો મનુભાઈ તમે, એવું કહીને અનિલભાઈ હસી રહ્યા છે. તો કોણ છે અનિલભાઈ, જણાવો. મનુભાઈ કહે છે અર્પિતભાઈ નથી ભાઈ. મોજ પડે તો સુપર સેટ કરતા રહો પ્લીઝ. હા, સુપર સેટ કરતા રહો મોજ પડે ત્યારે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બેન, કયું ગામ? જનક બેન પટેલ, સુરતથી શું બેન? અનિલભાઈ કહે છે હશે કોક બીજા, જાણીતા ન હોય. નહીં ભાઈ, પેલી વાર આવેલા નથી આપણી લાઈવમાં, બીજી વાર, લગભગ બીજી ત્રીજી વાર આવેલા છે. આજે તો કેરીનો રસ ખાઈને સૂઈ ગયો હતો, કેવી રીતે પછી લાઈવ કરે, એટલે મોડું થઈ ગયું પારે. <laughs> એવું થયું છે મનુભાઈ. સુતી નથી, જાગતી જ હતી, પણ પછી શું કહેવાય ને, આપણો જે લાઈવનો સમય હોય તે એમાંથી લેટ થઈ જાય, પછી લાઈવ થવાનું મન ન થાય. જય મેલડીમાં સાવજ ભૂમિ, ભૂમિબેન, જય મેલડીમાં, જય માતાજી. કનૈયાલાલ સોલંકી, જય માતાજી. 37મી લાઈક ડન. ખૂબ ખૂબ આભાર ભાઈ કનૈયાલાલભાઈ. મનુભાઈ કહે છે, મારે તો કેરી ગમે એટલી ખવાઈ જાય કે રસ ને પૂરી ખવાઈ જાય, પણ લાઈવ તો મારું રેગ્યુલર હોય જ તે. જીલ પટેલ, નમસ્તે ભાઈ. મોડું થઈ ગયું હતું મનુભાઈ, પછી ગામમાં ગયા હતા એટલે. રિટર્ન કરો મેસેજ. પ્રહલાદભાઈ કહે છે રિટર્ન કરો મેસેજ. કોને મેસેજ કર્યો છે જણાવજો. નમસ્તે નમસ્તે ભાઈ.
એમપી રાજપૂત, નમસ્તે ભૈયા, નમસ્તે. ક્યાંથી છો તમે? સુરતથી છું ભૈલા. નમસ્તે, નમસ્તે. નેહુબા, નમસ્તે. બેન, ચેનલ મોનો થઈ ગઈ હોય તો લાઈવ થવાય? થવાય, પણ બધા થાય છે બેન બા અત્યારે. કાંતિલાલભાઈ, તમે ભાઈ છો કે બેન છો એ જણાવજો. પણ અત્યારે બધા મારી ચેનલ હાફ થયેલી છે અને ટૂંક સમયમાં ફૂલ થઈ જશે. પણ અત્યારે બધા થાય છે લાઈવ, પણ રેગ્યુલર ન હોય, અમુક અમુક સમય ઉપર લાઈવ થતા હોય. બધાનું કેવું એવું થાય છે ભઈલા કનૈયાલાલભાઈ કે લાઈવ થવાથી વ્યૂઝ ઓછા આવે છે એટલે નહીં કરતા લાઈવ. ચેનલ મોનોટાઈઝ થઈ જાય ને ભાઈ, તો પછી લોંગ વિડીયો બનાવવાના, વ્લોગ ને એવું. રત્ના ડામોર, નમસ્તે, નમસ્તે ભાઈ. અરજણ કવડિયાના રામ રામ, રામ રામ સીતારામભાઈ. અશોકભાઈ નમસ્તે. આજે મોનોમાં ગઈ છે. અચ્છા, આજે થઈ છે. ક્યારેક લાઈવ શરૂ કરાય ભાઈ, એવું ના હોય. અને લોંગ વિડીયો વધારે અપલોડ કરવાનું રાખવાનું કનૈયાલાલભાઈ, બ્લોગ ને એવું બનાવવાનું. ભરતભાઈ કે છે મજામાં છું. ખૂબ ખૂબ આભાર ભાઈ ભરતભાઈ. મનુભાઈ કે છે હું કેમેરામાં.